મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભોરમદેવ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો ભોરમદેવ મંદિર એ ભારતના છત્તીસગઢ રાજ્યના ભોરમદેવમાં ભગવાન શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તેમાં ચાર મંદિરોનો સમૂહ છે, જેમાંથી સૌથી જૂનું મંદિર ઈંટનું બનેલું છે. મુખ્ય મંદિર ભોરમદેવ મંદિર છે, જે પથ્થરમાં બનેલું છે. શૃંગારિક શિલ્પો સાથેની સ્થાપત્ય સુવિધાઓએ ખજુરાહો મંદિર અને ઓડિશાના કોણાર્ક સૂર્ય મંદિર જેવી જ એક અલગ શૈલી આપી છે અને તેથી ભોરમદેવ સંકુલને છત્તીસગઢના ખજુરાહો ઉપનામથી ઓળખવામાં આવે છે. ભોરમદેવથી લગભગ એક કિલોમીટર દૂર એક બીજું મંદિર, જેનો ભોરમદેવ મંદિર સંકુલ સાથે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તે મડવા મહેલ છે, જેનો અર્થ સ્થાનિક બોલીમાં લગ્ન મંડપ જેવો થાય છે, જેને દુલ્હદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે તેરસો ઓગણપચાસમાં કવર્ધાના નાગાવંશના રામચંદ્ર દેવના શાસનકાળ દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને તેમાં સોળ સ્તંભો પર એક અનોખું શિવલિંગ બનાવવામાં આવ્યું છે.